બાર ઓકે લઈ લેની વાત છે બધા બધા લઈનો લઈનો આ પડી છે લઈનો હોય દલેવી દે લેવાની પોતે કઈ લખેલી છે લેવા માટે તમારે બાર બાર બંને ચાલો અહીંયા તમારે કોઠાવાળી છે પહેલા એકરા વાડો કોઠો છે પછી પગરા છે પછી અપરા વાડો કોઠો છે હવે પછી કોઠારા ક્યાં છે ચલો રેડી 1 2 સ્ટાર્ટ એકરા વાડો કોઠો को छवा चक्रगाडाको टाकाले बेनुचबले